નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Banasguruvani Education News Banaskantha અને હું છું આપની સાથે આલોક મિશ્રા. મહત્વની વાત કરીએ, સેટમાં જે બાળકોના સિલેક્શન થયા છે એ બાળકોને જે શાળા ચોઈસ ફિલિંગ કરવામાં આવી છે અને એમનું જે પ્રવેશ છે એ નક્કી થઈ ગયો છે, ત્યારે શાળા કક્ષાએ આચાર્યશ્રીએ એ વાલી અને બાળકને કયું પ્રવેશ ફોર્મ આપવાનું છે અને કેવી રીતે એમને પ્રવેશ મેળવવાનો છે, શાળાનો જે એડમિન આઈડી છે અને જે એનો પિન છે એ કોને મળવાનો છે, આ બધી આપણે ચર્ચા કરવા જઈ રહી છીએ આ વિડીયોમાં. બન્યા રહેજો વિડીયોના લાસ્ટ સુધી. હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને જો વીડિયો સારો લાગે તો બીજા મિત્રો સુધી અવશ્ય શેર કરજો. તો આવો જોઈએ શું છે મહત્વની આ અપડેટ. તો સ્વિફ્ટ ચેટ આપણે ઓપન કરશું. એ જોઈ રહ્યા છો, સ્વિફ્ટ ચેટ ઓપન થઈ ગઈ છે. સેટ કોમન એન્ટ્રન્સ ટેસ્ટ આપણને ખબર છે, એની અંદર આપણે જે ફોર્મ ભર્યું હતું. હવે જે ચોઈસ ફિલિંગ થયા પછી એલોકેશન પીડીએફ, એલોકેશન પીડીએફ નો મતલબ એ છે, અભિનંદન, તમને શાળા ફાળવવામાં આવી છે અને વધુ માહિતી માટે ફાળવણી પીડીએફ ડાઉનલોડ કરો. તો મિત્રો, આ સમગ્ર જે પ્રોસેસ છે એ પ્રોસેસ આપણે કઈ રીતે કરવાની છે? તો અહીંયા આપણે એડિટ રજિસ્ટ્રેશનમાં જવાનું છે. એડિટ રજિસ્ટ્રેશનમાં જતાની સાથે તમને પૂછશે, તમે શિક્ષક છો કે વિદ્યાર્થી છો? તો હું વિદ્યાર્થી છું અને કૃપા કરીને એનો જે યુઆઈડી નંબર છે એ આપણે દાખલ કરવાનો છે. દાખલ કરતાની સાથે આઈડી સાથેની વિગતો આવી જશે અને વિગતો આપણે સાચી બતાવી દેવાની છે. અભિનંદન, તમારી ભોટ નોંધણી પૂર્ણ થઈ ગઈ છે. હવે આગળ વધવાનું છે. સારાંશ જુઓ અને સારાંશ વિકલ્પ પસંદ કરતાની સાથે ફાળવણીની સ્થિતિ અને તમારા પીડીએફની જે એલોકેશન નકલ છે એ પણ આવી જશે અને ઓપન કરતાની સાથે અહીંયા આપ જોઈ શકો છો કે પીડીએફ નકલ ઓપન થઈ ગઈ છે. આ જે સેટની એલોકેશન પીડીએફ છે આ આપણે એના વાલીને આપી દેવાની છે. અહીંયા આપ એક વસ્તુ જોઈ રહ્યા છો, જે બાળકોને જ્ઞાન શક્તિ સ્કૂલમાં પ્રવેશ મળ્યો છે એવા બાળકોને માત્ર એલોકેશન પીડીએફ થી જ પ્રવેશ મળી જવાનો છે અને જે એડમિનનો આઈડી છે, એડમિન આઈડી અને જે પિન છે એ કોને મળવાનો છે? મિત્રો, મહત્વની વાત છે કે એડમિન આઈડી અને પિન આ બાળકો જ્યાં પ્રવેશ લઈ રહ્યા છે, જ્ઞાન શક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ કે રક્ષા શક્તિ સ્કૂલના જે સ્ટાફ છે, તે આચાર્ય છે, એમને ફાળવવામાં આવ્યો છે, એમની શાળાને ફાળવવામાં આવ્યો છે. આ બાબતે આપણે કઈ કાર્યવાહી કરવાની નથી. એડમિન આઈડી અને પિનની જે કાર્યવાહી છે જે તે જ્ઞાન શક્તિ સ્કૂલ અને રક્ષા શક્તિ સ્કૂલના જે સ્ટાફ દ્વારા થનાર છે. તો મિત્રો, આ હતી મહત્વની જાણકારી બનાસ ગુરુવાણી ઉપર. આવી જ નવી અપડેટ સાથે અમે આવતા રહીશું. ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, એક નવી માહિતી સાથે. આભાર. જય જય ભારત, વંદે માતરમ.